હેલો ફેમિલી, બધાને જય માતાજી. અમારા RK village recipe ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે ફરીવાર એક નવો રેસીપી વિડીયો લઈને આવી ગયા છીએ. આજે અમારે બનાવવાનું છે રાયતું.
રાયતું.
બનાવવા માટે આપણે દૂધ મેળવવું પડશે. તો આપણે દૂધ ડેરીએથી લઈ આવેલા છીએ, તો આપણે અત્યારે દૂધ મેળવીને, આ છે આપણું દૂધ.
આ આપણી સાસ.
તો હવે આપણે દૂધનું મેળવણ કરી નાખ્યું છે. તો હવે આપણે આ દૂધનું મેળવણ સવારમાં દહીં થશે. હવે તેવા આપણે દહીં થાય ને તેવા આપણે રાયતું બનાવવાનું છે. તો હવે આપણે વિડીયો બનાવવાનો છે સવાર. આપણે ગઈ રાતે દૂધનું મેળવણ કરવા નાખ્યું હતું, એનું દહીં બની ગયું છે. હવે જુઓ કમ્પ્લેટ. આપણે 12 કલાકને બદલે 24 કલાક થઈ ગઈ છે. આપણું દહીં કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બનાવવાનું છે દહી રાયતું.
દહીં રાયતું બનાવવા માટે બધી સામગ્રી તૈયાર કરી નાખી છે. તો હવે પહેલાં તો આપણે રાઈ ખાંડવી પડશે. તો આપણે રાઈને ખાંડી નાખી.
આપણે લઈ લઈએ કોથમરી, કારણ કે દહીં રાયતુમાં કોથમરી હોય જ જોવે છે. તો આપણે કોથમરી કટિંગ કરી નાખી.
રાઈ ખાંડતા બહુ વાર લાગે.
રાયતું બનાવવાનો બધો સામાન આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. એમાં છે દહીં, સેવલી, નિમક, ખાંડેલી રાઈ, આખું જીરું, હળદર, કાશ્મીરી મરચું, લસણવાળું, દળેલું ધાણા જીરું અને કોથમરી. તો હવે આપણે બનાવી નાખીએ રાયતું. દહીં, નિમક, ખાંડેલી રાઈ, આખું જીરું, હળદર, કાશ્મીરી લાલ મરચું, દળેલું ધાણા જીરું, ધાણા લીલા.
કોથમીર નતો કે.
હવે આ બધું આપણે મિક્સ કરી નાખવાનું.
આ બધું હવે આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં નાખવાની છે સેવલી. હવે સેવલી નાખીને પાછું આપણે મિક્સ કરી નાખવાનું. હવે આપણું આ કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં નાખવાનું છે તેલ. તેલ નાખીને હવે ઘડીક વાર હલાવી નાખવાનું. હવે આપણે આમાં નાખવાના છે લીલા ધાણા પાછા. બોલો. હવે આપણે આને અડધી કલાક માટે મૂકી દેવાનું છે, પછી આપણું રાયતું કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે અડધી કલાક થઈ જશે તો આપણે જોઈ લઈએ ખોલીને કે રાયતું આપણું પાક્યું કે નથી પાક્યું એમ. હવે આપણું રાયતું કમ્પ્લીટ થઈ ગયું છે તો હવે આપણે ખાઈ લઈએ. ખાઈને જોઈએ કેવું આપણું રાયતું બન્યું છે. આપણે પહેલી વાર બનાવ્યું છે, જોઈએ.
બોલતા નહીં.
શેમાં નાખતા હતા? નીચે રાખો.
મને નાખતું હું દો ક્યાં?